નમસ્કાર બાળ દોસ્તો, આપણે સાંભળી રહ્યા છીએ બાર જ્યોતિર્લિંગની વાર્તા અને આજની વાર્તામાં તમારે સાંભળવાની છે ત્રીજા જ્યોતિર્લિંગ વિશે વાત, જે ઉજ્જૈનની અંદર મહાકાલેશ્વર સ્વરૂપે પ્રગટિત છે. આવો આ વાર્તા આપણા પુરાણોની અંદર કંઈક આવી રીતે છે. ચલો ટટ્ટાર બેસી જાઓ અને આ મજાની વાર્તા સાંભળવા માટે બાળ દોસ્તો તૈયાર થઈ જાઓ. પ્રાચીન સમયમાં અવંતિકા નગરી, એટલે આજનું જે ઉજ્જૈન, એની અંદર ચંદ્રસેન નામનો એક રાજા રહેતો હતો. એ ભક્તિમાં અતિ શ્રેષ્ઠ હતો અને ભોળેનાથને ખૂબ માનતો હતો. ભોળેનાથ એની ખૂબ પ્રિય હતા. રાજા રોજ શિવજીની પૂજા કરે અને રત્નમય મણી વડે શિવલિંગનું અર્ચન કરે. રત્નો ભરેલી જે મણી હોય ને એનાથી શિવલિંગની પૂજા કરે. એક દિવસ પાડોશી રાજ્યના શત્રુ રાજા રીપુચેત અને ચંદ્રસેનના પ્રજા સાથેના કેટલાક દુરાચારી લોકો મળીને અવંતિકાને લૂંટવા આવ્યા. રાજાની જે નગરી હતી ને એને લૂંટી જવા આવ્યા. તેઓનો ઉદ્દેશ હતો કે રાજાની ભક્તિને ખંડિત કરી દેવી અને જે મણી હતી ને એને લઈ લેવી. એ સમયે ગામમાં એક ગોપાલક છોકરો હતો, જે ગોવાળિયો કહીએ ને આપણે, એ છોકરો હતો. એ રાજાને મળવા માટે મહેલમાં આવ્યો અને તેણે રાજાને શિવજીની ભક્તિમાં લીન જોયા અને એ પણ ભક્તિમાં જોડાઈ ગયો. ઘરે જઈને તે પોતાના ગામમાં ભોળેનાથનું નામ જપવા લાગ્યો અને તેની નિર્દોષ ભક્તિથી આખું ગામ શિવ નામની અંદર લીન થઈ ગયું. શત્રુ સેનાની તાકાત ખૂબ મોટી હતી, પણ ગામના લોકો, રાજા અને સૌ શિવજીને પ્રાર્થના કરતા રહ્યા અને અંતે શિવજી પોતાના ભક્તોને બચાવવા માટે સ્વયં પ્રગટ થયા. હા બાળ દોસ્તો, જ્યારે ભક્તો ઉપર આફત આવી પડે છે ત્યારે શિવજી સ્વયં પ્રગટ થાય છે અને એક ભયંકર રૂપમાં અગ્નિ સમાન અને તેજવાળા ત્રિશૂળધારી અને અંતે શત્રુ સેનાનો સંહાર કર્યો અને રાજાની અને એમની પ્રજાની રક્ષા કરી. બાળ દોસ્તો, ભક્તોની પ્રાર્થના સ્વીકારી અને શિવજીએ એ જ સ્થળે લિંગ સ્વરૂપે પ્રગટ થયા અને કહ્યું, શું કહ્યું બાળ દોસ્તો? હું અહીં સદાકાળ મહાકાળ સ્વરૂપે બિરાજમાન રહીશ અને મારા દર્શનથી ભક્તોના સર્વ દુઃખ નાશ પામશે. અને ત્યારથી આ જ્યોતિર્લિંગનું નામ પડ્યું મહાકાળેશ્વર જ્યોતિર્લિંગ, જે ઉજ્જૈનની અંદર આવેલી છે. મોટા થઈને તમે પણ ત્યાં જજો. જેમ ચંદ્રસેનને ભગવાને તાર્યા એમ તમારા જીવનના પણ કષ્ટો દૂર કરશે. જય મહાકાલ.